જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો હું જ તમને ભાદરવા ચોથ આવી રહી છે તો તેનું ભજન મેં પોતે જ બનાવેલું છે, તો ચાલો સંભળાવું. શ્રી ગણેશાય નમઃ. આવી આવી ભાદરવાની ચોથ ગણપતિ પૂજનની, ચાલો સખીઓ જઈએ સૌ ગણપતિ પૂજવાને. લીલુડા વાંસના મંડપ બંધાવીએ, સાગ સીસમના બાજઠ બનાવીએ, રેશમ મલમલના આસન પથરાવીએ ગણપતિ પૂજવાને. ચાલો સખીઓ જઈએ સૌ ગણપતિ પૂજવાને. ગુલાબ ગલગોટાને જાસૂદના ફૂલ મંગાવીએ, તેનો તે રૂડો હારલો ગૂંથાવીએ, ફૂલડે વધાવીને હારલો પહેરાવીએ ગણપતિ પૂજવાને. ચાલો સખીઓ જઈએ સૌ ગણપતિ પૂજવાને. ગંગા જમનાની જારીમાં અત્તર સુગંધી, નાખી દાદા ચરણ પખાળીએ ગણપતિ પૂજવાને. ચાલો સખીઓ જઈએ સૌ ગણપતિ પૂજવાને. અબીલ ગુલાલ ચંદન ને સિંદૂર, કુમકુમ ચોખલિયાનો થાળ સજાવીએ, તેનું તિલક કરીને વધાવીએ ગણપતિ પૂજવાને. ચાલો સખીઓ જઈએ સૌ ગણપતિ પૂજવાને. ગૌરી ગાયના દૂધ દહીં ઘીરે મંગાવીએ, મધને સાકર તેમાં મિલાવીએ, પંચામૃત સ્નાન કરાવીએ ગણપતિ પૂજવાને. ચાલો સખીઓ જઈએ સૌ ગણપતિ પૂજવાને. ભાત ભાતના દીવડા પ્રગટાવી, દાદાની આરતી ઉતારીએ ગણપતિ પૂજવાને. ચાલો સખીઓ જઈએ સૌ ગણપતિ પૂજવાને. દાળ ભાત શાક પૂરીને પાપડ, મોહનથાળ બાસુંદીને બરફી, જાત જાતના મોદક ધરાવીએ ગણપતિ પૂજવા. ચાલો સખીઓ જઈએ સૌ ગણપતિ પૂજવાને. ભાવનો ભૂખ્યો એ તો ભક્તોનો વાલો, ભાવેથી પૂજન કરીએ ગણપતિ પૂજવાને. આવી આવી ભાદરવાની ચોથ ગણપતિ પૂજનની, ચાલો સખીઓ જઈએ સૌ ગણપતિ પૂજવાને. શ્રી ગણેશાય નમઃ.
એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ચ ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો. અને મેં મારી જાતે જ પોતાનો ભાવ પ્રગટ કરીને આ ગણપતિ દાદા માટે રજૂ કરેલું છે, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.